વિગતો.
જી બિલકુલથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો આજે શુભારંભ થવા જઈ રહ્યો છે. ત્યારે ખાસ કરીને સુરતની જો વાત કરીએ તો સુરતમાં 529 જેટલા જે સેન્ટરો છે તેમાં 1.60 લાખ લોકો આજે પરીક્ષા આપશે અને ધોરણ 10ની જો વાત કરીએ તો ધોરણ 10માં આજે 91,000 જેટલા વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપશે. વિદ્યાર્થીઓ પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપશે ત્યારે તેમને અહીં કંકુ ચોખાથી સ્વાગત કરવામાં આવશે અને તમામ પ્રકારની જે તડામાર તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. આપ જોઈ શકો છો કોલ્ડ ડ્રિંકની પણ અહીં વ્યવસ્થા રાખવામાં આવી છે. આપણી સાથે શાળાના જે આચાર્ય છે તે જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી, બોર્ડની એક્ઝામ કઈ રીતે સાવચેતી રાખવામાં આવશે?
બોર્ડની એક્ઝામની અંદર કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય એની વ્યવસ્થા રાખવામાં આવેલી છે. દરેકે દરેક ક્લાસરૂમની અંદર સીસીટીવી કેમેરા લાગેલા છે, એનું રેકોર્ડિંગ થશે અને તે બોર્ડને મોકલવામાં આવશે. વિદ્યાર્થીને કોઈપણ જાતની તકલીફ ન પડે એની વ્યવસ્થા રાખવામાં આવેલી છે. વિદ્યાર્થી શાંત વાતાવરણની અંદર પરીક્ષા આપે એવી વ્યવસ્થા રાખવામાં આવેલી છે. Surat જિલ્લાની અંદર ટોટલ 1,59,000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે. એમાં 91,500 વિદ્યાર્થી ધોરણ 10ની પરીક્ષા આપે છે, 50,000 વિદ્યાર્થી સામાન્ય ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષા આપે છે અને લગભગ 8,500 વિદ્યાર્થી વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા આપી રહ્યા છે. અને દરેકે દરેક વિદ્યાર્થીઓ એક શાંત વાતાવરણની અંદર પરીક્ષા આપે એવું સમગ્ર વાતાવરણ તૈયાર કરવામાં આવેલું છે.
જી, અહીં સીસીટીવી કેમેરાથી સજ્જ વાતાવરણ છે. આપ જોઈ શકો છો સ્કૂલના ગેટની બહારના દ્રશ્ય છે, જ્યાં વિદ્યાર્થીઓની સાથે માતા પિતામાં પણ એટલું જ ચિંતા છે, કારણ કે પોતાનો જે પુત્ર છે તે પહેલી વખત પરીક્ષા આપવા જઈ રહ્યો છે. જી, કેટલી ચિંતા? આજે પહેલું પેપર છે.
કોઈ ટેન્શન નથી, છોકરા પ્રિપેર છે.
ગુજરાતીનું પેપર છે, શું કહેશો? ઇંગ્લિશનું પેપર છે, શું કહેશો?
બધું પરફેક્ટ છે, ડન છે, એટલે કોઈ ટેન્શન નથી.
જી, વિદ્યાર્થીઓમાં ઉત્સાહ છે. જી, આપ શું કહેશો?
બધી તૈયારી છે, કોઈ પ્રોબ્લેમ નથી.
બધી તૈયારીઓ કરીને આવ્યા છે, આપના ચહેરા પર પણ ખુશી છે. પ્રથમ વખત આપનો બાળક જઈ રહ્યો છે એક્ઝામ આપવા, શું કહેશો?
બસ એને બરાબર વ્યવસ્થિત યાદ રાખીને આટલા વર્ષ આખી વર્ષ મહેનત કરી છે, વ્યવસ્થિત લખી શકે એ જ મારી શુભકામના છે.
તારી કેવી તૈયારી?
સારી, એમ તો બધું થઈ ગયું છે. જે જે આઈએમપી હતા બધા કરી નાખ્યા બે દાડામાં.
આઈએમપી અહીં મોઢે કરવામાં આવી છે. જી, કેવી તૈયારી, કેટલી ચિંતા?
નહીં, ચિંતા તો કાંઈ નથી, બસ એક્ઝામ બરોબર દઈ દી એટલે બસ.
જી, આપની સાથે આપણે માતા પિતા પણ ચિંતામાં છે, શું કહેશો?
બસ ટેન્શન નહીં લેવાનું, trying my best.
જી, શું કહેશો? આખા વર્ષની મહેનત છે.
બસ એ જે જે એટલું એને આવડે ને એને જે કરે એની વધારે પડતી ટ્રાય કરે, જેટલું થાય એટલું.
જી, આપ જોઈ શકો છો અહીં વિદ્યાર્થીઓની સાથે વાલીઓનો પણ અહીં મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને 529 જેટલા જે કેન્દ્ર છે તે કેન્દ્ર ઉપર આજે પરીક્ષા લેવાના છે. સીસીટીવી કેમેરાથી બાદ નજર રાખવામાં આવશે. તમામ જે સ્કૂલો છે તે સ્કૂલોની સાથે 36 જેટલી જે પોલીસની જે ટીમ છે તે ટીમ.